તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ શક્તિપીઠ અંબાજીના ગાયત્રી તીર્થ મંદિર ખાતે પ્રકૃતિ મિત્ર એવોર્ડ બે હજાર પચીસ વિતરણ કાર્યક્રમ યોજાયો, જેમાં શ્રી કિશનચંદ ટેકચંદ પરિવાર, પ્રકૃતિ મિત્ર ગ્રુપ ગુજરાત, ગાયત્રી શક્તિપીઠ અંબાજી અને રિહેન એચ મહેતા પરિવાર દ્વારા ગુજરાતના અઢાર જિલ્લાઓમાંથી એકસો ને પંચ્યાસી પ્રકૃતિ અને પર્યાવરણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કાર્ય કરતા મિત્રોને સન્માનિત કરવામાં આવ્યા. આમાં મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના જીગરભાઈ ગ્રામ સેવકને તેમની મહેનતથી ખેડૂતોને દેશી ગાય આધારિત ખેતી પ્રોત્સાહન અને તાલુકાને મળેલા સારા પરિણામો માટે આ એવોર્ડ મળ્યો. તો જીગરભાઈએ આયોજકો, વિદ્યાર્થી મિત્રો અને પોતાના પરિવાર વતી આભાર વ્યક્ત કર્યા. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી સરદારભાઈ ચૌધરી, ગુજરાત રાજ્ય એવોર્ડ ટીચર્સ ફેડરેશનના પ્રમુખ શ્રી શૈલેષભાઈ પટેલ, શ્રી સુરેશભાઈ પટેલ, જશુભાઈ ચૌધરી, બોર્ડ મેમ્બર જશુભાઈ રાવલ, કેટી પરિવારના અશોકભાઈ, વિજયભાઈ, રાજાભાઈ ચાવલા, મુંબઈથી ડોક્ટર સંદીપસિંહ અને પંચમહાલથી ધર્મેન્દ્રભાઈ કનોજિયા ઉપસ્થિત રહ્યા. ભૂપતસિંહ ચૌહાણ સાથે CHAKRAWAT NEWS, Satlasana.